Olpad તાલુકાના કીમ વિસ્તારની ચિરાગ વિદ્યા સંકુલ ખાતે માતૃપિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આજે ચૌદ ફેબ્રુઆરી છે. આજના દિને લોકો વેલેન્ટાઇન ડેની ઉજવણી કરતા હોય છે, ત્યારે ચિરાગ વિદ્યા સંકુલમાં બાળકોના જીવનમાં મહત્વનો ફાળો દર્શાવતા એવા માતા પિતા માટેનો માતૃપિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બાળકોને માતા પિતાનો સાચો અર્થ સમજાવવામાં આવ્યો હતો. માતા પિતા બાળકોને આગળ વધારવા માટે દરેક પ્રયત્ન કરતા હોય છે. બાળકોને સાચી સમજ અને જીવનનું મહત્વ સમજાવવાની સાથે દરેક વસ્તુની સમજણ આપતા હોય છે. તેથી જ કહેવાય છે કે માતા પિતા વિના સંસાર સૂનું લાગે છે. આ સાથે જ કાર્યક્રમમાં બાળકોને મોબાઈલ તેમજ અન્ય નશાથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી હતી. સાથે જ ચૌદ ફેબ્રુઆરીના દિવસે જે પુલવામામાં અટેક થયેલ હતો, જેમાં જવાનો શહીદ થયા, તેમને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો ફેરવેલ ડેની ઉજવણી પણ કરાઈ હતી. એમ આજના દિને શાળા ખાતે ત્રણ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો, શિક્ષકો સહિત વાલીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી.
જય હિન્દ, નમસ્તે, ગુડ મોર્નિંગ. આજે અમારા ચિરાગ વિદ્યા સંકુલ પરિવારમાં ચૌદ ફેબ્રુઆરી એટલે આમ જનરલી વેલેન્ટાઇન ડેનું ઉજવણી કરતા હોય છે, પણ અમારી સ્કૂલમાં હિન્દુ સંસ્કૃતિ મુજબ માતૃપિતૃ વંદના દિવસની વિદ્યાર્થીઓને અને પેરેન્ટ્સને જે પોતાના પેરેન્ટ્સનો જે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એમના જીવન ઘડતરમાં ફાળો છે તેનું મહત્ત્વ સમજાય એના માટે અમે પ્રયત્ન કરેલું છે. પિતા અને માતા શિક્ષકની સાથે સાથે બાળકોનું જીવન ઘડતર બનાવતા હોય છે. ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઘણી રીતે એમનો સાથ હોય છે. બાળકોના ભવિષ્ય માટે પોતાની જાતને પણ ગમે તેવી પરિસ્થિતિમાં તકલીફમાં મૂકીને પણ બાળકો આગળ આવે તેના માટે પ્રયત્ન કરતા હોય છે અને એ જ મહત્ત્વ સમજાય અને એનું ખરેખર સાચા અર્થમાં મહત્ત્વ વિદ્યાર્થીઓ બાળકો સમજી શકે એના માટે અમારા શાળા પરિવારના એક પ્રયત્ન કરવામાં આવેલો છે. ખૂબ જ મહેનત કરી છે બધાએ, બાળકોએ પણ સરસ આ પ્રોગ્રામની અંદર દિલ લગાવીને કામ કરેલું છે અને પેરેન્ટ્સનો પણ ખૂબ સારો સહકાર છે. અને હંમેશની મુજબ અમારા સ્કૂલના શિક્ષકોએ પણ ખૂબ જ મહેનત કરીને પ્રોગ્રામને સફળ કરવા માટેનો પ્રયત્ન કરેલો છે. બીજું, આજે ચૌદમી ફેબ્રુઆરી અને જેને આપણે બ્લેક દિવસ તરીકે મનાવે છે, બે હજાર ઓગણીસમાં પુલવામા એટેકમાં આપણા જે શહીદ જવાન શહીદ થયા હતા તેને પણ અમે બાળકોએ પેરેન્ટ્સની સાથે રહીને એક ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવાનું અને એના માટે પ્રયત્ન કરેલો છે. બીજું, આજે દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓનો ફેરવેલ સેલિબ્રેશન પણ કરેલું છે.
દસમા અને બારમાના વિદ્યાર્થીઓનું જે એક ભવિષ્ય આગળ વધે અને એક ઇમોશનલ પ્રોગ્રામ છે ખરેખર. ફેરવેલ એટલે જ્યારે બાળપણથી તમે શરૂઆત કરી હોય સ્કૂલ પર આવવાની અને આજે સ્કૂલ છોડવાનો જ્યારે સમય આવે છે ત્યારે એક બાળક તરીકે, એક વિદ્યાર્થી તરીકે તમે સમજી શકો કેટલો એક ભાવપૂર્ણ પ્રસંગ છે. અને એ જ રીતે બાળકોની સાથે શિક્ષકોએ પણ એ વિદાયને યાદગાર બનાવવા માટેનો પ્રયત્ન કરેલું છે. એટલે આજે અમારા ચિરાગ વિદ્યા સંકુલમાં એક જ સાથે ત્રણ ત્રણ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. ફરીથી એક વખત હું ચિરાગ શાળા પરિવાર તરફથી દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોનો, અમારા વાલી મિત્રોનો અને શિક્ષક મિત્રોનો ખૂબ જ દિલથી આભાર માનું છું. આવી જ રીતે હંમેશા સાથ સહકાર સાથે શિક્ષણની સાથે સાથે અન્ય પ્રવૃત્તિમાં પણ બાળકો આગળ વધે તે અમારા પ્રયત્નને મદદરૂપ થશે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ચાવડા દ્રષ્ટિ દિલીપભાઈ છે. અમે gujarati મીડિયમ ધોરણ બાર કોમર્સમાં ભણું છું. આજે અમારી સ્કૂલમાં માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ છે. માતા પિતા માતા પિતા વિશે હું શું કહું? આ દુનિયામાં જો ભગવાનને પણ જન્મ લેવા માટે માના ખોળાની જરૂર પડતી હોય તો તો માની હું વ્યાખ્યા જ છે. પિતાની વાત કરું, એકવાર હું મારા પપ્પા સાથે ફરતી હતી ત્યારે મારા પપ્પાએ મારા ખંભા પર હાથ મૂકીને મને પૂછ્યું કે બેટા, આ દુનિયામાં સૌથી વધુ શક્તિશાળી કોણ છે? સૌથી વધુ તાકાતવર તારા માટે કોણ છે? તો મેં પપ્પાને કીધું કે પપ્પા, હું. તો પપ્પાએ મારા ખંભા પરથી હાથ લઈને મને પૂછ્યું, કોણ છે બેટા? તો મેં કીધું કે પપ્પા, તમે છો. તો પપ્પા કે બેટા, કેમ તું પહેલાં એવું બોલી કે પહેલાં હું છું ને પછી તમે? તો મેં મારા પપ્પાને કીધું કે પપ્પા, જ્યાં સુધી તમારો હાથ મારા ખંભા પર હતો ત્યાં સુધી આ દુનિયાની કોઈ પણ શક્તિ મને જીતવા માટે રોકી ના શકતી હતી, પણ જ્યારે તમે મારા ખંભા પરથી હાથ ઉતારી લીધો, મારા ખંભા પરથી હાથ લઈ લીધો, ત્યારે હું જીતી તો શકતી હતી, પણ એટલા વિશ્વાસથી નહીં, એટલા દ્રઢતાથી નહીં.
नमस्कार। आज चिराग विद्या संकुल में जो मातृ पितृ वंदन प्रारंभ हुआ, उसमें मैं राय प्रमोद अमरनाथ, प्रिंसिपल ऑफ चिराग विद्या संकुल, आप सभी को बहुत बहुत ढेर सारी बधाइयाँ देता हूँ। दोस्तों, हमारे विद्यालय में यह परंपरा बहुत दिनों से चली आ रही है कि जो वैलेंटाइन डे के रूप में चौदह फरवरी विख्यात है, उसको मातृ पितृ वंदन के रूप में विकसित किया जाए और बच्चों में भारतीय सभ्यता और संस्कृति को पिरोया जाए, जो कहीं न कहीं किसी न किसी तरह से पाश्चात्य सभ्यता की तरफ अग्रसर हो रहे हैं। बताना चाहता हूँ आपको कि मोबाइल की जो व्यसन है, यह बड़ी तेज़ी से अग्रसर होती जा रही है, जिसे दूर करना सबकी ज़रूरत है। लेकिन यह सिर्फ कहने से नहीं होगा। आज के हमारे पेरेंट्स भी, यानी माँ बाप, भाई बहन जो भी हैं, अगर हमारे छोटे बच्चों को यह सिखाएं, यह दिखाएं कि इससे क्या परेशानी है, इससे क्या नुकसान है, तो शायद इसके प्रति वह अग्रसर हो सके या जागें।
हम ही सब पेरेंट्स की ही जिम्मेदारी है, चाहे वो मम्मी पापा हों चाहे वह भाई बहन हो। हम बच्चों को शिकायत तो करते हैं कि दिन भर वह मोबाइल में व्यस्त रहता है, क्या वह मोबाइल पेरेंट्स से भी दूर रहती है क्या? अगर दूर रहती है तो निश्चित रूप से हम उनको यह मार्गदर्शन दे सकते हैं, और अगर नहीं तो सबसे ज़रूरी है कि हम पेरेंट्स को उस मोबाइल से स्वयं को दूर रखना और अपने बच्चों के लिए एक आदर्श स्थापित करना, तब कहीं जा कर के वह इस व्यसन से दूर हो सकेगा।
Vijay Yadav, R N news, Kim.